હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મેં સ્ટાર્ટરનું ઓઇલ બદલું છું. જે મોટરનું સ્ટાર્ટર આવે છે તેનું ઓઇલ ચેન્જ કરું છું આજે મેં. તો મતલબમાં થોડુંક બધું સાફ સફાઈ કરી નાખું. મતલબમાં હમણાં લાઇટ તો નથી, લાઇટ તો જતી રહી, તોય પણ આપણે જે ફ્યુઝ છે તે કાઢી નાખ્યા છે ત્રણે ત્રણ. એ પછી આપણે બધું કામ કરીશું મેં. બધો કચરો છે, કાદવ છે, બધું ભરાઈ ગયું છે અંદર, તો એને આપણે સફાઈ કરી નાખીએ. ગયા નહીં પણ ત્રીજા વર્ષે ફ્યુઝ, એક ફ્યુઝમાં ખામી હતી તો એક ફ્યુઝ બળી ગયેલો, તો આખું બોર્ડને માંડીને બધું સળગી ગયેલું, બધું બળી ગયેલું, આ બધું ખરાબ થઈ ગયેલું. તેમાં આ પણ બળી ગયેલું, બધું જ ખરાબ થઈ ગયેલું. પણ મતલબમાં આ ચાલુ હતા, પણ હમણાં હાલમાં પાછા બંધ થઈ ગયા છે. તો આપણે આ ચાલતા નહીં તો એને ચેક કરે કે એમાં શું ખરાબી છે જોઈએ. તો બોલ્ટ કાઢ નાખ્યા છે.
કાંજી કાકા વાર્તે ના
સારું જા.
કોઈ બદલે
બદલો છું. તો આપણે આ ખોયલું, પણ એના અંદર આ જુઓ ને કેટલો કચરો ભરાયેલો છે. આ કચરો શું છે કે ઉંદર હોય ને ઉંદર, તો ઉંદર બધો કચરો લાવીને અહીંયા ઢગલો કરી દે. તેમાં શું થાય, શોર્ટ સર્કિટ થાય ને તો હળગી પણ જાય, બધું બળી બળી જાય. તો આ કચરો આટલો છે, તો આપણે એને હજુ એક બોટ આપણે ખોલવાનો બાકી છે અહીંયા, તો એને આપણે ખોલી નાખીએ.
એટલે જોવો તો ખરા, કેટલો કચરો ભરાઈ ગયો છે બધો અંદર. આટલે તો થોડો વાયર બી ઉંદરે કાતરી નાખ્યો જ. લીમડાના પાન છે, પછી કચકડું ને બધું ભર નાખ્યું છે અંદર ઉંદરે. દોસ્તો, આ છે સ્ટાર્ટર ઓઇલ. તો આપણે જો એનો માપ છે ને, જે આ કાપો દેખાય છે, કાપો આયરો, અહીંયા સુધી આપણે ઓઇલ નાખવાનું છે. આ છે સ્ટાર્ટર ઓઇલ, એકદમ પાણી જેવું આવે છે, મતલબમાં જાડું આવે થોડું, પણ પાણી જેવું કલર. તેમાં તો આ બૂચ મારેલો છે, તેને આપણે ખોલવું પડશે. તો આપણે હવે આમાં ઓઇલ નાખીએ. 1 લીટર કમ્પ્લીટ આવી જાય આની અંદર. 1 લીટરથી વધારે નહીં કે 1 લીટરથી ઓછું નહીં, 1 લીટર જ નાખવાનું આવે છે. પછી ને આપણે અહીંયા આજે આ સ્ટાર્ટર છે, એના નીચે આ જે આપેલું છે એમાં આપણે ફિટ કરવાનું છે. તો ઓઇલ નાખીને આપણે અહીંયા હાથથી તો બોલ્ટ ફિટ કર્યા છે, હમણાં થોડો પેચિયાથી આપણે ફિટ કરી દઈએ. બોલ્ટ બી આપણે ટાઈટ કરી દીધા છે. હવે આપણે કરવાનું છે, આમાં જે ફ્યુઝ આપેલા છે એમાં થોડું થોડું ઓઇલ લગાડી દઈએ. ઓઇલ લગાડવાનું કારણ શું છે કે જે વખત આપણે ફ્યુઝ કાઢીએ ને તો બહુ ટાઈટ ના લાગે ને ફ્યુઝ જલ્દી નીકળી જાય બહાર, ઢીલા રહે મતલબમાં. એટલે આપણે ઓઇલ લગાડી દઈએ.
બહુ વધારે પણ નહીં લગાડવાનું, માપનું લગાડવાનું. તે આપણે જે જૂનો ઓઇલ હતું કાઢ્યું તે કામ લાગી ગયું. તો આપણે ઓઇલ લગાડી દીધું છે. હવે આપણે આ ફ્યુઝ ફિટ કરી દઈએ. ત્રણે ત્રણ ફ્યુઝ ફિટ કરી દીધા. સ્ટાર્ટર બી આપણે સફાઈ કરી નાખ્યું છે. આ તો હવે શું છે કે તૂટી ગયેલું છે, એના તો નવું લઈ આવવું પડશે. તો હવે આને આપણે ઢાંકી દઈએ. ઢાંકી દીધું, કચરો બચરો અંદર જાય નહીં. મતલબમાં ચાલુ કરે તો તે ટાઈમે શું છે, ઢાંકણ ખોલી નાખવાનું, એટલે મતલબમાં ગરમ થાય ના. આપણે હવે બીજું કામ છે કે ત્યાં જો ટીસી છે ને ત્યાં ત્રણ ફ્યુઝ આપેલા છે, એમાંથી એક ફ્યુઝ બળી ગયો છે, તો આપણે એક નવો ફ્યુઝ લઈ આવ્યા છે. તો ફ્યુઝ તો આમાં અહીંયા જ છે, બે લાવેલા છે, એમાં એક જ ફિટ કરવાનો છે. એક તો આપણે ત્યાં મૂક્યો છે, તો ત્યાં જઈને આપણે ફિટ કરીએ. હવે આ ફ્યુઝ છે બળી ગયેલો, ઉપર વાયર બી બળી ગયા છે. આપણે સવારે અહીંયા ડાયરેક્ટ જોડીને મોટર ચલાવેલી. હવે આ નવો ફ્યુઝ લાવ્યા છે, આપણે એને ફિટ કરવાનો છે. દોસ્તો, અહીંયા વાયર બળી ગયેલા, ફ્યુઝ નવો નાખી દીધો છે અને ત્રણે ત્રણ ફ્યુઝમાં ઓઇલ પણ લગાવી દીધું. તો આપણે હવે ફ્યુઝ ફિટ કરી દઈએ. તો આજે નવો ફ્યુઝ છે. તો આપણે ફિટ કરી નાખ્યો. આ થોડું ઓઇલ લાગેલું એટલે આપણે સાફ કરી નાખીએ. તો જે વાયર બળી ગયેલા તે પણ કાપીને આપણે ફિટ કરી દીધા છે.
આ ફ્યુઝ હતા તો એમ બળી ગયા, કાળા કાળા થઈ ગયા. તો ફ્યુઝની બોક્સ હતું, 65 એમ્પિયરનું આવે છે. તો આપણે સ્ટાર્ટરને જે ફ્યુઝ અહીંયા બળી ગયા તો ઓકે થઈ ગયો છે. તો કાલે આપણે ચાલુ કરીશું મોટર. કાલે 1 વાગે આવશે લાઇટ. તો વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તડકો પણ સામે જ આવે છે.